હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત હશે. તો આજે છે અમારે ગણપતિ બાપ્પા બેઠવાના, એટલે અમે લોકો તો તૈયાર થઈ ગયા છીએ. વિડીયો શૂટ કરવાનો છે એટલે. અને ડિમ્પલ પણ ઓલા પણ બેઠી છે અને ગણપતિ બાપ્પાને બેઠાડ્યા છે. અમારે અહીંયા કટલેરી વેચવા આવે એટલે અમારે છોકરીઓને બહુ બધો શોખ થાય, એટલે બધી લેવા બધી કટલેરી લે છે. કંઈ નહીં, આપણે તૈયાર થઈને બેઠા છીએ. હમણાં આપણે વિડીયો શૂટ કરવાનો છે. આ અમારે કટલેરી વાળા ભાઈ પરેશભાઈ. કઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આજે આપણે ગણપતિ બેઠાડવાના છે, ફૂલ વ્લોગ આવવાનો છે. ફાઇનલી આપણો વિડીયો શૂટ થઈ ગયો હતો અને હવે આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવ્યા એટલે ઘરની દશા તમે જુઓ ને ગાઈસ, તો વિડીયોમાં તમે કાંઈ કામ કર્યું નહીં. આ બધી મારી જો જેમ આવે એમ બધી કટલેરી બટલેરી બધું, એમાંય તમારું બધું લેન્સ ને બેન્સ ને ઉંદરડા કાપી ગયા છે. તો કંઈ નહીં, હવે થોડીક વાર ગણપતિ હવે બોર પછી બેઠાડવાના છે મુહૂર્ત, કારણ કે સારું મુહૂર્ત હતું એ વયું ગયું છે અને હવે બપોર પછી છે. આપણે બપોર પછી માંડવાના છે. ત્યાં સુધી ઘરની સાફ સફાઈ કરી નાખીએ અને બધી તૈયારી કરી નાખીએ ગણપતિની, કારણ કે હવે બહુ નક્કી નથી, કારણ કે અત્યારે અમારે મહિના દિવસ, મહિના 15 દિવસ, મહિના પછી મકાન બદલાવાનું જ છે. એટલે મારા માસીનું ઘર છે, એ લોકોએ લીધું છે, ત્યાં બદલાવાનું છે. તો જો શાયદ ત્યાં ગણપતિ માંડશું અથવા તો અહીંયા, કારણ કે ત્યાં એક ગણપતિ ઓલરેડી માંડવાના જ છે. પણ હવે ત્યાં જો એવું લાગશે તો માંડી દઈશ, નકર આપણા ઘરે જ માંડી દઈશું, કારણ કે ત્યાં જગ્યા છે અને અમારા ઘરમાં બહુ જગ્યા નથી, એટલે ગણપતિની સરખી રીતના રહી ન શકે, કારણ કે સામાન પણ માંડ માંડ સમાય. એટલે હવે જોઈએ, ત્યાં જો રહી જાહે તો ત્યાં જ ગણપતિ માંડી દઈશું, નકર આપણા ઘરમાં. તો કંઈ નહીં, હવે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ત્યાં સુધી હું બધું કામ પતાવી દઉં. હજી રસોઈ પણ બનાવવાની છે. Bye bye. Finally Ganpati લેવા જઈએ છે. ગંગુબાઈ, ગંગુબાઈ હજી કપડાં કાઢ્યા નથી.
ગંગુબાઈ નથી, પહેલા
ગંગુ તેલી. અમારો શિવમ તો હરખ પદુડો, પણ તું હરખ પદુડો છો.
હવે આમ જો, હું ના લઈને આવું, હાલો ઘરે એકલો. પછી તમે
લે, તારે ન થોભાય, તારે ના થોભાય.
ના તો ચાલ.
તમારે આ ઉમરે ઊભું રહેવાનું હોય, તમારે ના ઊભું રહેવાનું હોય, અહીંયા થોડું ન હોય.
હા હો, ગણપતિ મૂર્તિ.
પેલા આમાં સાંડલા કરી એટલે મૂકી મૂકી.
નહીં, પછી
કા ગણપતિ નો નારો તો બોલો પાલ ભાભી.
એમ બોલે જો
શેમ બોલ તો ખરા, ગણપતિ બાપા
સાંજલો કર.
મોર્યા
મોરિયા
મોર્યા.
ચોખા ચડાવી દે.
હા, વાત શું રખાય.
બસ લે, અહીંયા ઊભી રહેશે પ્રીતિ.
હમ.
ખબર થયો.
ગમે તને ગણપતિ દાદા?
એ તું કરો. હાલો લીલા જ નાખે.
ઓલો નારિયેળ નાખી દે ને.
આંબાના પાન નથી લાવ્યા? અમારા ભાઈ એક્સરસાઇઝ છે.
બસ તારો જ પાછો.
ગણપતિ બાપાને એકવાર નારો તો ગા. ફાઇનલી અમારા શેરીના ગણપતિ આવ્યા છે. ઓલા પણ તમે જોઈ શકો છો. અહીંથી ઝૂમ કરું તો દેખાય તો તમને. સુજલભાઈ જોવા ગયા હતા. મારા પપ્પા નાળિયેર તો લેતા આવ્યા. સુજલ ને આપી ગયો. ચાલો, પાણી ને એવું બધું આવી ગયું છે, લોટો ને એવું બધું.
મીરા.
હા, બોટ પાણી ભરવું પડશે. આ બોટ પાણી છે ને, આ લીધા છે, આ લોટો લઈ લો. ફાઇનલી અમે ગણપતિ માંડવાનું મુહૂર્ત આવી ગયું છે. અમારા અમનભાઈ અમારા શેરીના ગણપતિમાં જો આખા કલર વાળા બગડીને આવ્યા. સુજલ અહીંયા છે, હાલ હાલી લે.
એ હીરો બોલે.
ઈ ઓલો છે શેઠો.
બગાડવા તો લીલા શેથો નહીં, કંકુ કહેવાય.
શેઠો જવું કઈ તું દે.
ઈ શેથો નહીં, કંકુ કહેવાય. શેથા વાળા ઈ કે શેથો.
શેઠો છે.
હું શેથો?
અમને ખબર, અમને પૂરે.
ઈ કે શેથો છે, કંકુ નથી ની કે ઈ શેથો કહેવાય, ઈ કે કંકુ નો કહેવાય. અમારા વ્લોગ ચાલુ છે ભાઈ. Bro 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 bro. હા, ન્યા કર નાખો, દિવાલ કર નાખો.
અહીંયા કરી નાખો અહીંયા.
હા, બસ ન્યા કર નાખો. હાથ થયો એમ.
હવે પકડ.
પછી કર્યા હતા સ્ટોન ને એવું લગાડ્યું હતું.
ફકરું. દીપક પરમાર.
થોડાક દરવાજા પાસે અહીં આવી.
અહીં આવો, અહીં આવો, અહીં આવો. તડકો આવે છે, અહીં આવો.
બસ એટલે
અંદર બેહો ભાઈ.
હવે અંદર કર નાખો. આરતી ને લઈ લો બરે. આરતી કર્યા વગર અંદર નથી લેવા આપણે. તમારી થાય બને.
હા, મોઢો ફાડો.
એમ ન લેવાનું હોય.
એમને મોઢા ફાડો અંદર કેમેરા.
સીધો ને એમ ફોન કરમાં બ્લોગ છે. જો તો એમ નહીં લેવાનું.
ઉતરી લો.
જય ગણેશ, જય ગણેશ, જય. હાલો તો ઘર અંદર કરી નાખ. આ એ આરતી ગઈ છે.
ગણપતિ બાપ્પા જેમાં લાદો કોના સોયરા તો કે મારા સોયરા.
ગણપતિ જય.
ઉપાડી લ્યો.
હવે એક વાર ગણપતિ
બોલ નાખો ને પાણી પી લ્યો. શું કરું?
હાલ હવે ગણપતિ જય બોલાવી દે દીવા.
ગણપતિ બાપ્પા
મોર્યા. અત્યારે જો આ કૂતરીને ગરમ પાણી કોકે નાખી દીધું છે તો ડોક્ટર બોલાવ્યા છે ઘણા ટાઈમથી.
હા, એ પૂંછડે કીધું ને, પૂંછડે જ રકમનું.
હું જીવાત ન પડે ભાઈ, જીવાત પડે તો ક્યાંય નો રહી.
મોટભાઈ, હા હા. કેવી તલેલા.
એટલે કૂતરાને દવા ને એવું બધું લાગી ગયું છે.
સેવાની ગાડી છે. તો કોઈ પણને પશુ માટે અથવા પક્ષીઓ માટે કંઈ પણ, મતલબ કોઈ પણ બીમાર હોય કૂતરું કે કોઈ પણ પક્ષીઓ, તો આ નંબર છે, હેલ્પ નંબર. હા, તો આમાં તમે નંબર કરો અને કોન્ટેક કરજો એટલે આ ગાડી આવી જશે મહુવા. ઓકે, હા, બ્લોગ છે, તમ તાર બધું આવી જાય. આ કૂતરીને શાંતિ થઈ ગઈ છે, નકર તો બાંગુ જ બિચારી નાખતી હતી. જખા ખિસકોલીનું બચ્ચું પડી ગયું હતું, પછી એની માં એને મળી ગઈ છે ફાઇનલી. આઈ છે ને શીખવાડે હો. હે? ને અમારા અહીંયા બધા જોવા જો બધા ભેગા થઈ ગયા છે. અમારી એરિયામાં ઈ બહુ છે. જાય. તો ફાઇનલી અમારી આરતીનો ટાઈમ થઈ ગયો છે ને અમે આરતી કરવા આવી ગયા છીએ. આરતી ચાલુ કરી દે, થોડું ફાસ્ટ કરી નખાય. શું તો અમારો ગણપતિ આગમનનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.